હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે કે જેનો પ્રશ્ન નંબર બે આપણે કવર કરવાના છીએ. જે કોઈ પણ નવા જોડાયેલા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. ચલો સ્ટાર્ટ કરી પ્રશ્ન નંબર બે. નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. ચકાસવાનું કામ તો આપણે નહીં કરી, સાચો જવાબ શોધી લેશે, રાઈટ? હવે સમાંતર શ્રેણી દસ સાત ચાર નું ત્રીસમું પદ શોધો. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ છે ને આ રીતે જે પ્રશ્ન આપેલો છે એક્ઝામમાં આવો જ પ્રશ્ન હશે, બરોબર? આપણે પ્રશ્ન નંબર એક જોયો તો કે જેમાં તમને બધી કિંમત આપી દીધી કે ભાઈ એ બરાબર આટલા છે, ડી બરાબર આટલા છે, એન બરાબર આટલા છે, એન શોધવાના છે. તમને પ્રોપરલી પેલા દાખલામાં કહી દીધું હતું કે ભાઈ આ જ ગોતવાનું છે, બરોબર ને? સૂત્રમાં કઈ કિંમત નથી એ તમને કહી દીધી હતી. પણ હવેના દાખલામાં તમારે કિંમત પણ શોધવાની છે અને પદ પણ ચકાસવાના છે કે ભાઈ એનમું પદ કીધું છે, ત્રીસમું પદ કીધું, એટલે શું શોધવાનું કીધું છે એ પણ તમારે શીખવાનું છે. ચલો, સમાંતર શ્રેણી તમારા પાસે છે દસ, સાત અને ચાર અને કન્ટિન્યુઅસલી જાય છે, બરોબર? તો એ ગોતવું પડે આપણે. એ એટલે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ દસ, પછી તમારે જોઈ ડી, બરોબર? ડી માટે તમે શું કરો, બીજા પદનો અને પેલા પદની બાદબાકી કરો, એટલે A two minus A one. સાત ઓછા દસ કેટલા થાય? ત્રણ. પણ કેવા ત્રણ? મોટાની નિશાની માઇનસ ત્રણ. તો જો એ ની કિંમત મળી ગઈ, ડી ની કિંમત મળી ગઈ, અને જો એને કીધું છે કેટલામું પદ કીધું? ત્રીસમું પદ, એટલે ત્રીસમા નંબરમું પદ ને કે ભાઈ ત્રીસમા નંબરમાં કોણ આવે છે, બરોબર? આ દસ એટલે પેલા નંબરનું પદ, સાત એટલે બીજા નંબરનું પદ, ચાર એટલે ત્રીજા નંબરનું પદ. એમ ઈ કહે છે ત્રીસમા નંબર ઉપર કોણ આવશે, એટલે એન બરાબર ત્રીસ. તમારે ગોતવાનું શું છે? એન તમારે ગોતવાના છે. એટલે આ ડેટા તમારે બનાવતા શીખવાનો છે. જો આ ડેટા બનાવતા આવડી ગયો, સમજાઈ ગયો, તો પછી કોઈ પણ પ્રકારનો વાંધો તમને આવશે નહીં. ક્લિયર? ઓકે, ચલો સ્ટાર્ટ કરી. એન બરાબર એ વત્તા N minus one into D, બરોબર? તો એન ની કિંમત તો કે ભાઈ ગોતવાની છે. એ કેટલા છે? તો કે ભાઈ દસ વત્તા એન કેટલા છે? તો કે ભાઈ ત્રીસ ઓછા એક, અને ડી ની કિંમત કેટલી છે? માઇનસ ત્રણ, બરોબર? તો એન બરાબર દસ વત્તા ત્રીસ ઓછા એક એટલે ઓગણત્રીસ, અને અહીંયા છે માઇનસ ત્રણ. તો ચલો એન બરાબર દસ વત્તે ઓછે ઓછા. ચલો ગુણાકાર કરી નાખવાનો. ઓગણત્રીસ ગુણ્યા ત્રણ, ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસ નો સાતડો વધી ચડી બે, ત્રણ દુ છ, છ ને બે આઠ, તો સત્યાસી. તો એન બરાબર વત્તે ઓછે ઓછા, તો બાદબાકી કરશે ને, સત્યાસી માંથી દસ જાય તો કેટલા વધે? સત્યોતેર, અને મોટાની નિશાની માઇનસ સત્યોતેર. ક્લિયર છે? એટલે ત્રીસમું પદ શું હશે? માઇનસ સત્યોતેર. ડન છે? ચલો, આર્યભટ્ટ બેચ Numify એપ્લિકેશન પર સ્ટાર્ટ થઈ ગયો છે. હજી પણ ન જોડાયેલા હોય તો જોડાઈ જાજો. તમારી એક્ઝામ બહુ જ નજીક આવી ગઈ છે અને અહીંયા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સમ કરાવવામાં આવે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ એકના છેદમાં બે બે નું અગિયારમું પદ શોધો. સેમ ઓલો દાખલો કર્યો તો એમ જ, પણ અહીંયા હું તમને થોડીક સમાંતર શ્રેણી બદલાવી દઉં એટલે તમને કન્ફ્યુઝન ન થાય. માઇનસ ત્રણ છે, માઇનસ એકના છેદમાં બે છે ને હું લખી શકું ઝીરો પોઈન્ટ પાંચ લખી શકું, રાઈટ? પછી બે અને પછી આ કન્ટિન્યુઅસલી ચાલી રાખે છે, બરોબર? હવે જો એ બરાબર શું થાય? માઇનસ ત્રણ, બરોબર? બી બરાબર તમે શું કરો? બીજા પદમાંથી પેલું પદ માઇનસ કરો તો બીજું પદ શું છે? માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, આ બાદબાકીની નિશાની, અને પેલું પદ શું છે? માઇનસ ત્રણ. ચલો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ઓછે ઓછે વત્તા, તો આ શું આવી ગયું? ત્રણ. વત્તે ઓછે ઓછા કરવાની શું? બાદબાકી. ત્રણમાંથી ઝીરો પોઈન્ટ પાંચ જાય તો બે પોઈન્ટ પાંચ અને મોટા નિશાની વત્તા બે પોઈન્ટ પાંચ. તો જો આ ડી મળી ગયો, અહીંયા તમારા પાસે એ પણ મળી ગયો. અને કેટલામું પદ કીધું છે? અગિયારમું પદ, એટલે એન બરાબર અગિયાર. અને તમારે એ એન શું કરવાનું છે? ગોતવાનું છે. ડન છે? ચલો સૂત્રમાં કિંમત મૂકી દઈ. એન બરાબર એ વત્તા N minus one into D. A N કેટલા છે? તો કે ભાઈ ખબર નથી. એ કેટલા છે? માઇનસ ત્રણ. એન કેટલા છે? અગિયાર ઓછા એક, અને ડી ની કિંમત કેટલી છે? બે પોઈન્ટ પાંચ, બરોબર? તો એન બરાબર માઇનસ ત્રણ વત્તા અગિયારમાંથી એક જાય તો દસ, બરોબર છે? અગિયારમાંથી એક જાય તો દસ, અને બે પોઈન્ટ પાંચ નો પોઈન્ટ કાઢી નાખો તો પચીસ ના છેદમાં દસ, બરોબર છે? આટલું અહીં સામે લખું છું. એન બરાબર માઇનસ ત્રણ વત્તા, જો આ દસ અને આ દસ ગયા, બરોબર? તો વધ્યું શું? વત્તા પચીસ, તો પચાસ. એન બરાબર ઓછે વત્તે ઓછા, પચીસ માંથી ત્રણ જાય તો બાવીસ, અને મોટાની નિશાની વત્તા બાવીસ, બરોબર છે? ક્લિયર છે દાખલો બીજો, બરોબર? ચલો મળી છીએ નેક્સ્ટ વિડીયોમાં. Till then bye.
હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે કે જેનો પ્રશ્ન નંબર બે આપણે કવર કરવાના છીએ. જે કોઈ પણ નવા જોડાયેલા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. ચલો સ્ટાર્ટ કરી પ્રશ્ન નંબર બે. નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. ચકાસવાનું કામ તો આપણે નહીં કરી, સાચો જવાબ શોધી લેશે, રાઈટ? હવે સમાંતર શ્રેણી દસ સાત ચાર નું ત્રીસમું પદ શોધો. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ છે ને આ રીતે જે પ્રશ્ન આપેલો છે એક્ઝામમાં આવો જ પ્રશ્ન હશે, બરોબર? આપણે પ્રશ્ન નંબર એક જોયો હતો કે જેમાં તમને બધી કિંમત આપી દીધી કે ભાઈ એ બરાબર આટલા છે, ડી બરાબર આટલા છે, એન બરાબર આટલા છે, એન શોધવાના છે. તમને પ્રોપરલી પેલા દાખલામાં કહી દીધું હતું કે ભાઈ આ જ ગોતવાનું છે, બરોબર ને? સૂત્રમાં કઈ કિંમત નથી એ તમને કહી દીધી હતી. પણ હવેના દાખલામાં તમારે કિંમત પણ શોધવાની છે અને પદ પણ ચકાસવાના છે કે ભાઈ એનમું પદ કીધું છે, ત્રીસમું પદ કીધું, એટલે શું શોધવાનું કીધું છે એ પણ તમારે શીખવાનું છે. ચલો, સમાંતર શ્રેણી તમારા પાસે છે દસ, સાત અને ચાર અને કન્ટિન્યુઅસલી જાય છે, બરોબર? તો એ ગોતવું પડે આપણે. એ એટલે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ દસ, પછી તમારે જોઈ ડી, બરોબર? ડી માટે તમે શું કરો, બીજા પદનો અને પેલા પદની બાદબાકી કરો, એટલે A two minus A one. સાત ઓછા દસ કેટલા થાય? ત્રણ. પણ કેવા ત્રણ? મોટાની નિશાની માઇનસ ત્રણ. તો જો એ ની કિંમત મળી ગઈ, ડી ની કિંમત મળી ગઈ, અને જો એને કીધું છે કેટલામું પદ કીધું? ત્રીસમું પદ, એટલે ત્રીસમા નંબરમું પદ ને કે ભાઈ ત્રીસમા નંબરમાં કોણ આવે છે, બરોબર? આ દસ એટલે પેલા નંબરનું પદ, સાત એટલે બીજા નંબરનું પદ, ચાર એટલે ત્રીજા નંબરનું પદ. એમ ઈ કહે છે ત્રીસમા નંબર ઉપર કોણ આવશે, એટલે એન બરાબર ત્રીસ. તમારે ગોતવાનું શું છે? એન તમારે ગોતવાના છે. એટલે આ ડેટા તમારે બનાવતા શીખવાનો છે. જો આ ડેટા બનાવતા આવડી ગયો, સમજાઈ ગયો, તો પછી કોઈ પણ પ્રકારનો વાંધો તમને આવશે નહીં. ક્લિયર? ઓકે, ચલો સ્ટાર્ટ કરી. એન બરાબર એ વત્તા N minus one into D, બરોબર? તો એન ની કિંમત તો કે ભાઈ ગોતવાની છે. એ કેટલા છે? તો કે ભાઈ દસ વત્તા એન કેટલા છે? તો કે ભાઈ ત્રીસ ઓછા એક, અને ડી ની કિંમત કેટલી છે? માઇનસ ત્રણ, બરોબર? તો એન બરાબર દસ વત્તા ત્રીસ ઓછા એક એટલે ઓગણત્રીસ, અને અહીંયા છે માઇનસ ત્રણ. તો ચલો એન બરાબર દસ વત્તે ઓછે ઓછા, ચલો ગુણાકાર કરી નાખવાનો. ઓગણત્રીસ ગુણ્યા ત્રણ, ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસ નો સાતરો વધી ચડી બે, ત્રણ દુ છ, છ ને બે આઠ, તો સત્યાસી. તો એન બરાબર વત્તે ઓછે ઓછા, તો બાદબાકી કરશે ને, સત્યાસી માંથી દસ જાય તો કેટલા વધે? સત્યોતેર, અને મોટાની નિશાની માઇનસ સત્યોતેર. ક્લિયર છે? એટલે ત્રીસમું પદ શું હશે? માઇનસ સત્યોતેર. ડન છે? ચલો Aryabhatta batch Numify application પર સ્ટાર્ટ થઈ ગયો છે. હજી પણ ન જોડાયેલા હોય તો જોડાઈ જાજો. તમારી એક્ઝામ બહુ જ નજીક આવી ગઈ છે અને અહીંયા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સમ કરાવવામાં આવે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ એકના છેદમાં બે બે નું અગિયારમું પદ શોધો. સેમ ઓલો દાખલો કર્યો તો એમ જ, પણ અહીંયા હું તમને થોડીક સમાંતર શ્રેણી બદલાવી દઉં એટલે તમને કન્ફ્યુઝન ન થાય. માઇનસ ત્રણ છે, માઇનસ એકના છેદમાં બે છે ને હું લખી શકું ઝીરો પોઈન્ટ પાંચ લખી શકું, રાઈટ? પછી બે અને પછી આ કન્ટિન્યુઅસલી ચાલી રાખે છે, બરોબર? હવે જો એ બરાબર શું થાય? માઇનસ ત્રણ, બરોબર? બી બરાબર તમે શું કરો? બીજા પદમાંથી પેલું પદ માઇનસ કરો તો બીજું પદ શું છે? માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, આ બાદબાકીની નિશાની, અને પેલું પદ શું છે? માઇનસ ત્રણ. ચલો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ઓછે ઓછે વત્તા, તો આ શું આવી ગયું? ત્રણ. વત્તે ઓછે ઓછા કરવાની શું? બાદબાકી. ત્રણમાંથી ઝીરો પોઈન્ટ પાંચ જાય તો બે પોઈન્ટ પાંચ અને મોટા નિશાની વત્તા બે પોઈન્ટ પાંચ. તો જો આ ડી મળી ગયો, અહીંયા તમારા પાસે એ પણ મળી ગયો. અને કેટલામું પદ કીધું છે? અગિયારમું પદ, એટલે એન બરાબર અગિયાર. અને તમારે એ એન શું કરવાનું છે? ગોતવાનું છે. ડન છે? ચલો સૂત્રમાં કિંમત મૂકી દઈ. એન બરાબર એ વત્તા N minus one into D. A N કેટલા છે? તો કે ભાઈ ખબર નથી. એ કેટલા છે? માઇનસ ત્રણ. એન કેટલા છે? અગિયાર ઓછા એક, અને ડી ની કિંમત કેટલી છે? બે પોઈન્ટ પાંચ, બરોબર? તો એન બરાબર માઇનસ ત્રણ વત્તા અગિયારમાંથી એક જાય તો દસ, બરોબર છે? અગિયારમાંથી એક જાય તો દસ, અને બે પોઈન્ટ પાંચ નો પોઈન્ટ કાઢી નાખો તો પચીસ ના છેદમાં દસ, બરોબર છે? આટલું અહીં સામે લખું છું. એન બરાબર માઇનસ ત્રણ વત્તા, જો આ દસ અને આ દસ ગયા, બરોબર? તો વધ્યું શું? વત્તા પચીસ, તો પચાસ એન બરાબર ઓછે વત્તે ઓછા પચીસ માંથી ત્રણ જાય તો બાવીસ, અને મોટાની નિશાની વત્તા બાવીસ, બરોબર છે? ક્લિયર છે દાખલો બીજો, બરોબર? ચલો મળી છીએ નેક્સ્ટ વિડીયોમાં. Till then bye.